આ દુનિયા ખૂબ વિચિત્ર લોકોથી ભરેલી છે. અનેક લોકો એવા છે જેના ઉપર વિશ્વાસ કરવો મુશ્કેલ બને છે. આજે વાત કરીશું આવા જ 8 કપલોની, મતલબ કે 8 એવા દંપતી છે જે સામાન્ય દંપતી કરતાં કંઈક અલગ છે, કંઈક હટકે છે અને લોકો તેને પ્રથમ નજરે જોઈને વિશ્વાસ ન કરે. કંઈક અનોખા છે આ લોકો. તો આવો જાણીએ કે કોણ કોણ છે એ 8 દંપતી, 8 કપલ કે જે કંઈક વિચિત્ર અને અલગ છે. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. પહેલા નંબર ઉપર છે જે ઇન્ડિયાના છે રવિચંદ્રશેખર અને મહાલક્ષ્મી. જી હા, આ કંઈક અલગ અને વિચિત્ર કપલ છે. જુઓ, આ એક કપલ છે જે ચર્ચામાં આવ્યું છે અને દેશની અંદર આ કપલને જોઈને લોકો છે તે ચોંકી જાય છે, દંગ રહી જાય છે. થોડા સમય પહેલાં આ કપલ ખૂબ જ ચર્ચામાં આવ્યું હતું, જેમાં મહિલા ખૂબ ખૂબ જ પાતળી અને આકર્ષક દેખાઈ રહી છે, જ્યારે તેનો પતિ છે તે તેનાથી 4 ગણો વધારે ભારી ભરખમ અને વજનદાર હોય છે, જેના કારણે આ બંને સોશિયલ મીડિયા પર ખૂબ જ છવાયા હતા અને ટ્રોલ પણ થયા છે. દૂધ જેવી સુંદર દેખાતી આ મહિલા અન્ય કોઈ નહીં પરંતુ સાઉથની ફેમસ અભિનેત્રી છે, જેનું નામ મહાલક્ષ્મી છે અને તેનો પતિ જે આ ભારી ભરખમ અને ખૂબ જ જાડો દેખાય છે તેનું નામ રવિન્દ્ર ચંદ્રશેખર છે. જી હા દોસ્તો, રવિન્દ્ર ચંદ્રશેખર એક ફિલ્મ મેકર છે. મહાલક્ષ્મીને લોકો છે તે સવાલ કરે છે કે શું જોઈને તે આવડા જાડા, આવડા વજનદાર માણસ રવિન્દ્ર ચંદ્રશેખર સાથે લગ્ન કર્યા. જ્યારે અભિનેત્રી છે તેનું કહેવું છે કે જ્યાં પ્રેમ છે ત્યાં વજન કે ચહેરો નથી જોવામાં આવતો, જેના કારણે તેણે લગ્ન કર્યા છે અને તે તેને ખૂબ પસંદ કરે છે. રવિચંદ્ર સાથે તેણે લગ્ન કર્યા છે અને તે હાલ ખૂબ ખુશ છે. બીજા નંબર ઉપર કોણ છે તેના વિશે વાત કરીએ તો બીજા નંબર ઉપર છે કાયલ જોન્સ. જી હા, આ એ કાયલ જોન્સ છે જે વિડીયોમાં આપ જોઈ શકો છો કે તે પોતાના દાદીની ઉંમરની એક મહિલા છે તેની સાથે રોમાન્સ કરતો જોવા મળે છે, તેની સાથે સતત તે દેખાતો હોય છે. ખરેખર આ દાદી પુત્ર નહીં પરંતુ પતિ પત્ની છે. જી હા દોસ્તો, આ કાયલ જોન્સ છે તેની સાથે આ વૃદ્ધ અને બુઢી મહિલા છે તે તેની પત્ની છે. કાયલ જોન્સની ઉંમર આશરે 30 વર્ષની આસપાસની છે, જ્યારે તેની આ પત્ની છે, આ બુઢી મહિલા દેખાઈ રહી છે, તેની ઉંમર આશરે 91 વર્ષની છે. કાયલ જોન્સની માતાની ઉંમર 50-55 વર્ષની છે, જ્યારે તેની પત્નીની ઉંમર 91 વર્ષની છે, જે ખૂબ જ વૃદ્ધ છે, ખૂબ જ બુઢી છે. પરંતુ આ બુઢી સાથે આ કાયલ જોન્સને પ્રેમ થઈ ગયો છે અને આ બંનેએ લગ્ન કરી લીધા છે. કાયલ જોન્સની માતાનું કહેવું છે કે આ તેના દીકરાને પહેલાં તો નાની ઉંમરની છોકરીઓ પસંદ હતી, પરંતુ અચાનક તેને આ બુઢી અને વૃદ્ધ મહિલા સાથે લવ થઈ ગયો, પ્રેમ થઈ ગયો અને તેણે તેની સાથે લગ્ન કરી લીધા છે. આ બંને અનેક વખત હનીમૂન ઉપર જાય છે. બંને એક સાથે શહેરોની અંદર જોવા મળે છે, હનીમૂનમાં જોવા મળે છે, રોમાન્સ કરતા જાહેરમાં જોવા મળે છે, જેને જોઈને લોકો છે તે ચોંકી જાય છે, કારણ કે છોકરાની ઉંમર અને જે આ બુઢી મહિલા છે તેની પત્ની, તેની ઉંમરને ઘણો ડિફરન્ટ છે. આ કાયલ જોન્સ છે તેની ઉંમર 30 વર્ષની છે, જ્યારે તેની પત્ની છે આ વૃદ્ધ મહિલા તે 91 વર્ષની છે. ત્રીજા નંબરની વાત કરીએ તો ત્રીજા નંબરમાં પણ કંઈક અલગ અને હટકે કપલ છે, એના વિશે જોઈએ. ત્રીજા નંબર ઉપર છે મલિંદા અને લેરી. જી હા, આ પણ કંઈક અલગ કપલ છે.
આ જે વ્યક્તિ દેખાઈ રહ્યો છે તેની ઉંમર 50 વર્ષથી પણ વધારેની છે, જ્યારે તેની પત્નીની ઉંમર માત્ર 23 વર્ષની છે, જેના કારણે આ બંને પણ ચર્ચામાં આવ્યા છે. જેના કારણે આ પણ કંઈક હટકે કપલ છે. જો કે આવા કપલ અનેક જોવા મળે છે, પરંતુ આ બંને લગ્ન કરી લીધા છે. પુરુષ છે તેની ઉંમર 50-55 વર્ષની ઉપરની છે, જ્યારે આ મહિલા તેની સાથે છે તેને 23 વર્ષની છોકરી, 20થી 22 વર્ષની છોકરી સાથે પ્રેમ થઈ જાય છે અને બંને એકબીજા સાથે લગ્ન કરી લે છે. ચોથા નંબરની વાત, ચોથા નંબર ઉપર છે આ વિદેશી બે બહેનો જે જુડવા છે. બંનેની શકલ સુરત એક સરખી છે અને એની બંનેની પસંદ નાપસંદ પણ એક સરખી છે. કહેવાનો મતલબ એ છે કે આ બંને બહેનો છે બ્રિટની અને બ્રિયાની, આ બંને એવા છોકરા સાથે લગ્ન કર્યા છે જે સામે પણ બંને જુડવા છે. મતલબ કે આ બંને બહેનો પણ જુડવા અને સામે જે છોકરા છે એ બંને ભાઈઓ પણ જુડવા. આ ચારે ચાર લોકો ખુશખુશાલ પોતાની જિંદગી જીવે છે. આ બંને બહેનોએ આ બંને જુડવા ભાઈઓ સાથે લગ્ન કર્યા છે અને બંનેને એક એક બાળક છે. કહેવાનો મતલબ એ છે કે આ જે જુડવા બહેનો છે તેને સેમ ટુ સેમ જુડવા ભાઈઓ સાથે જ લગ્ન કર્યા છે અને આ બંને ભાઈઓ પણ દેખાવમાં સરખા છે. દોસ્તો, પાંચમા નંબર ઉપર વાત કરીએ તો પાંચમા નંબર ઉપર છે અન્ના લુસી અને ડેસિન કવે. જી હા, આ વિદેશી બહેનો છે, બંને જુડવા છે, પરંતુ આ બંનેને બે છોકરા મળે એવું નથી. આમાં કંઈક અલગ અને હટકે છે. જી હા, આ બંને બહેનો એવી છે જે એક સરખી દેખાય છે, જેને તમામ શોખ છે તે એક સરખા છે. એક સરખું ખાવું, એક સરખું પીવું, એક સરખી પસંદ નાપસંદ, આ બધું જ એક સરખું છે અને તેના કારણે જ આ બંનેએ પણ એવો છોકરોની સાથે લગ્ન કર્યા જે આ બંનેને સરખો પ્રેમ કરે છે. મતલબ કે આ બંને બહેનોએ એક બોયફ્રેન્ડ બનાવ્યો છે, એક બોયફ્રેન્ડ અને આ બંને બહેનો, મતલબ કે આ ત્રણેય લોકો છે એકબીજાના પ્રેમમાં છે. આ જે છોકરો છે તે આ બંને બહેનોને એક સરખો પ્રેમ કરે છે અને આ ત્રણેય ખુશખુશાલ જિંદગી હાલ જીવી રહ્યા છે. છઠ્ઠા નંબરની વાત કરીએ, છઠ્ઠા નંબર ઉપર છે દન્ના અને એસ્ટેબન. જી હા, આ દન્ના અને એસ્ટેબન છે તેનો કિસ્સો સૌથી અલગ છે, સૌથી ચોંકાવનારો છે અને આપ આને જાણીને દંગ રહી જશો. જુઓ આ વિડીયોની અંદર આ જે દેખાય છે, જે છોકરી દેખાય છે તે ખરેખર એ છોકરી નથી, એ છોકરો છે. જ્યારે આપને જે છોકરો દેખાય છે એ છોકરો નથી, પરંતુ એ છોકરી છે. આ બંને જ્યારે જન્મ થયો છે, આ છોકરી જેવું દેખાય છે એ છોકરીનો જન્મ મૂળ મતલબ કે તેનો છોકરાના સ્વરૂપમાં જન્મ થયો હતો, પરંતુ તેણે સર્જરી કરાવી અને તે છોકરી બની ગયો. જ્યારે આ જે છોકરી દેખાય, છોકરો છોકરી દેખાય, છોકરો દેખાય છે, આ છોકરાનો જન્મ પણ છોકરીથી મતલબ મહિલામાં થયો હતો. મતલબ કે એ જે છોકરીઓ દેખાય છે એનો થયો હતો, પરંતુ તેણે પણ સર્જરી કરાવી અને તે છોકરો બની ગયો. મતલબ કે આ જે છોકરી દેખાય છે એ છોકરો છે અને જે છોકરો દેખાય છે તે છોકરી બની ગયો. પરંતુ આ બંનેના બોડીનું સર્જરી તો કરાવવામાં આવી, પરંતુ પ્રાઇવેટ પાર્ટની સર્જરી ન કરાવી, જેના કારણે આ છોકરી છે તેનાથી આ જે છોકરો દેખાય છે તે પ્રેગ્નન્ટ થયો છે. જી હા દોસ્તો, આ બંને સાથે રહે છે, બંને પતિ પત્ની છે, બંનેએ સર્જરી કરાવી છે. કુદરતને ચેલેન્જ આપી હતી કે આ છોકરો જે છે તે ખરા અર્થમાં છોકરી છે અને આ છોકરી દેખાય છે તે છોકરો છે. તો કંઈક આ રીતે આ કપલ છે તે વિશ્વની અંદર ચર્ચાનો વિષય બન્યું છે અને કંઈક આ બંને અલગ અલગ છે. 7 નંબરની વાત કરીએ તો સાતમા નંબર ઉપર છે અમાલી અને શ્યાન. જી હા, અમાલી અને શ્યાન, આની કહાની પણ કંઈક અલગ છે, કંઈક હટકે છે. આ કપલ પણ આપ એને પ્રથમ નજરે જોતા કોઈ માની ના શકે કે આ પતિ પત્ની હશે. જી હા દોસ્તો, આ અજીબ દેખાતી મહિલા ડેનમાર્કની છે. જી હા, ડેનમાર્કની આ મહિલા છે જે પોતાના બોયફ્રેન્ડના વજનથી 3 ગણી વધારે ભારે છે. જુઓ, આ એ મહિલા છે ડેનમાર્કની જે પોતાના બોયફ્રેન્ડથી 3 ગણી વધારે ભારે છે. એના ભારે ભરખમ વજનના કારણે તેને કોઈ છોકરો પસંદ નહોતો કરતો, જેના કારણે તે કંટાળી ગઈ હતી. પરંતુ તે ઓનલાઈન ગેમ રમતી હતી અને આ ઓનલાઈન ગેમ દરમિયાન તેને લવ થયો, તેને પ્રેમ થયો અને આ સિયાન નામનો છોકરો છે, આ સિયાન નામના છોકરાએ તેને પસંદ કરી અને આ બંનેએ લગ્ન કરી લીધા, જેના કારણે આ કપલ પણ કંઈક અલગ દેખાય છે. પુરુષ છે તે ખૂબ પાતળો અને નાનો દેખાય છે, જ્યારે તેની પત્ની છે તે 3 ગણો વજન તેનાથી વધારે દેખાઈ રહ્યો છે, મતલબ કે તે 3 ગણી વધારે તેનાથી વજનદાર છે. આઠમા નંબરની વાત કરીએ તો 8 નંબર ઉપર છે યુડોક્સી અને ગ્રાન્ડ. જી હા, ગ્રાન્ડ પી, યુડોક્સી અને ગ્રાન્ડ પી, આ કપલ પણ સૌથી હટકે, સૌથી અલગ અને આને જોઈને પણ આપ ચોંકી જશો, દંગ રહી જશો. જી હા દોસ્તો, આ પતિ પત્નીને જોઈને મનમાં અનેક સવાલો આપને ઉઠતા હશે કે આવું કંઈ હશે ખરું, પરંતુ જી હા, આ સત્ય છે. આ મહિલા છે અને તેની સાથે આ દેખાઈ રહ્યો છે તે તેનો પતિ છે. આપને લાગતું હશે કે આવું કેમ બન્યું, કઈ રીતે બન્યું? આ વિડીયોમાં દેખાતી આ મહિલા યુડોક્સી યાઉ છે. જી હા દોસ્તો, યુડોક્સી યાઉ પોતાના ફિગરને લઈને ખૂબ ફેમસ છે, લોકપ્રિય છે, પણ તેનો બોયફ્રેન્ડને જોઈને બધા દંગ રહી જાય છે, હક્કા બક્કા રહી જાય છે. તેના બોયફ્રેન્ડની લંબાઈ માત્ર 3.2 ફૂટ છે, મતલબ કે આ એનો બોયફ્રેન્ડ જે દેખાય છે તે 3.25 ફૂટની તેની લંબાઈ છે, મતલબ કે એક સામાન્ય માણસ કરતાં અડધો માણસ આ છે. અને આ મહિલાનો બોયફ્રેન્ડ, આ કપલ જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં લોકોને વિશ્વાસ કરવો મુશ્કેલ બને છે, કારણ કે પહેલી નજરે તેનો વિશ્વાસ કરવો અઘરું છે, કારણ કે આ બંનેની સાઇઝ એવી છે. આ જુઓ, આ મહિલાની સાઇઝ ખૂબ વિશાળ છે, ખૂબ હાઇટ છે, ખૂબ બોડી છે, વજનદાર છે, પરંતુ તેનો પતિ છે તે માત્ર 3.25 ફૂટનો છે. અને જ્યાં જ્યાં આ લોકો જાય છે ત્યાં ત્યાં લોકો તેને જોવા ઉમટી પડે છે, કારણ કે તે લોકપ્રિય થયું છે. કોઈ પ્રથમ નજરે નથી માનતું, પરંતુ હકીકતમાં આ બંને પતિ પત્ની છે. જ્યાં એ બહાર બહાર ફરવા જાય છે ત્યારે પણ બંને સાથે જાય છે, જેના કારણે લોકો છે તે મોઢામાં આંગળા નાખી જાય છે. દોસ્તો, આપને આ વિડીયો કેવો લાગ્યો? અચૂકથી આપના પ્રતિભાવ આપજો. આવા જ અનેક એવા કપલ દુનિયાની અંદર છે, પરંતુ હાલ અમે 8 કપલ આપના સમક્ષ રાખ્યા છે. તો આપને આ વિડીયો કેવો લાગ્યો? અચૂકથી આપના પ્રતિભાવ આપજો અને આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.